Hello student, welcome to Happy Learning. હું છું kajal maam અને આજે અમે તમારા માટે લઈને આવ્યા છે ચેપ્ટર નંબર 13. તો બોર્ડની exam જ્યારે બહુ નજીક છે તો આંકડાશાસ્ત્ર જેવું ચેપ્ટર એટલું ઇમ્પોર્ટન્ટ છે કે જેનું વેટેજ છે 14 માર્ક્સ અને વિથ ઓપ્શન જોવા જાવ તો 16 માર્ક્સ, એટલે કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. તો આ 16 માર્ક્સ કેવી રીતે આપણે કવર કરી શકીએ અને તમે ફૂલ માર્ક્સ મેળવી શકો એ આપણે આજે આ વિડીયોમાં જોવાના છે. તો જેમાં section A, section એમાં કુલ તમારા 3 માર્ક્સ છે, એટલે કે જેમાં એક એમસીક્યુ રહેશે, એક ખાલી જગ્યા રહેશે અને એક શોર્ટ ક્વેશ્ચન, આવી રીતે 3 માર્ક્સ કવર થવાના છે. તો આ વિડીયોમાં આપણે section A જોઈશું. જો તમે આ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી તમને નેક્સ્ટ જેટલા પર imp ટોપિક છે, imp video છે એ તમને મળી રહે. એટલે એના માટે બેલ આઇકન પર પ્રેસ કરી દેજો કે જેથી તમને તરત નોટિફિકેશન મળી શકે. તો આપણે હવે મોડું ના કરીએ અને વિડીયો સ્ટાર્ટ કરીએ. તો આપણે સૌથી પહેલાં લઈએ છીએ એમસીક્યુ, પીવાયક્યુ લઈએ છીએ, એટલે કે જે march 2024નો ક્વેશ્ચન છે, જેના પરથી તમને આઈડિયા આવે કે આ આપણા 16 માર્ક્સ છે એ કેવી રીતે હશે, સેક્શન એમાં કેવું પૂછાય છે, આપણે શું તૈયાર કરવું, આ બધાની માહિતી તમને મળી રહેશે. તો પહેલો ક્વેશ્ચન જોઈએ કે કોઈ માહિતી માટે એક્સ બાર 25, ઝેડ બરાબર 25, એટલે કે મધ્યક અને બહુલક આપેલો છે, તો એમ બરાબર કેટલા, એટલે તમને મધ્યસ્થ પૂછ્યો છે. હા, હવે અહીંયા એક સૌથી પહેલી ટીપ કે જો બે કિંમત તમારી આમાં સેમ હોય તો ત્રીજી પણ સેમ જ મળે, એટલે કે જો મધ્યક અને બહુલક સેમ છે તો મધ્યસ્થ પણ અહીંયા તમારો કેટલો થઈ જશે? 25. તો આ તમને તરત જ આન્સર મળી જશે. હવે અહીંયાથી ઘણા બધાને ક્વેશ્ચન થાય કે જો કિંમત સેમ ના હોય તો શું કરવું? તો ત્રણેયનું આંતર સંબંધ ધરાવતું સૂત્ર, એટલે કે ઝેડ બરાબર 3m minus 2x bar. તો તમે આ પણ આ સૂત્રમાં જે તમને બે કિંમત આપેલી છે તે તમે મૂકી દો તો તમને ત્રીજી કિંમત મળી જાય. એટલે એક વસ્તુ ખાસ યાદ રાખવી કે શોર્ટ ક્વેશ્ચન માટે આ સૂત્ર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હા, તો જે વિદ્યાર્થીઓનું બાકી હોય તો આ અત્યારે કરી લેજો. અને બીજી એક રિક્વેસ્ટ છે કે જો તમે આ maths નો વિડીયો જોઈ રહ્યા છો તો જોવા ખાતર ન જોતા, નોટબુકને લઈને બેસજો, એટલે કે જોડે જોડે જો લખતા જશો અને કરતા જશો તો તમારી પ્રિપરેશન વ્યવસ્થિત થઈ જશે. આગળ વધીએ, ક્વેશ્ચન નંબર 2, જેમાં તમને સિગ્મા એફઆઈ એક્સઆઈ 144, સિગ્મા એફઆઈ બરાબર 50, તો એક્સ બાર પૂછ્યા છે, એટલે કે મધ્યક પૂછ્યો છે. આ જુલાઈનો ક્વેશ્ચન છે. તો અહીંયા મધ્યકનું એફઆઈ એક્સઆઈ વાળું સૂત્ર શું મળે? તો સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. હવે આપણે આમાં કિંમત મૂકી દઈએ તો સિગ્મા એફઆઈ એક્સઆઈ છે આપણી પાસે 144, સિગ્મા એફઆઈ છે 50. એટલે અહીંયા આપણે ભાગાકાર કરવો પડે, પણ આપણે ભાગાકાર પણ નથી કરવો અને આ ક્વેશ્ચન ઝડપથી કરવો છે, તો આપણે શું કરી શકીએ? તો તમે અહીંયા ઓપ્શનમાં જુઓ, દરેકમાં દશાંશ ચિહ્ન દેખાય છે. દશાંશ ચિહ્ન આપણે કેવી રીતે મૂકી શકીએ? તો કે છેદમાં 10 હોય, 100 હોય ત્યારે, બરાબર? તો આપણે એવી જ કિંમત બનાવી દઈએ. 50ને આપણે 100 બનાવવા હોય તો 2 વડે ગુણવા પડે. સેમ વસ્તુ અંશમાં પણ કરવી પડશે. હા, તો 144 ગુણ્યા 2 એટલે આપણને કેટલા મળી જશે? 288. અને છેદમાં 50 ગુણ્યા 2 એટલે આપણને કેટલા મળી જશે? 100. તો 288 ભાગ્યા 100 એટલે તમે દશાંશ ચિહ્ન મૂકો તો ડી એ તમારો રાઈટ ઓપ્શન થઈ જશે, 2.88. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 3. સામાન્ય રીતે કોઈ પણ આવૃત્તિ વિતરણ માટે બહુલક માઇનસ મધ્યસ્થ બરાબર ખાલી જગ્યા ગુણ્યા મધ્યસ્થ માઇનસ મધ્યક, અને ઓપ્શનમાં છે 1, 2, 3, 4. તો વિદ્યાર્થી મિત્રો, આ ક્વેશ્ચન ઘણી બધી આ સ્ટાન્ડર્ડના પેપરમાં પણ જોવા મળ્યો છે, એટલે કે આ વિડીયો ખાલી basic maths માટે નહીં, સ્ટાન્ડર્ડ maths માટે પણ એટલો જ ઉપયોગી થશે. તો આપણે સૌથી પહેલા ત્રણે ત્રણની વાત કરેલી છે, એટલે આંતર સંબંધ ધરાવતું સૂત્ર લખી દઈએ કે ઝેડ બરાબર 3m minus 2x bar. તો જો અહીંયા ખ્યાલ ન હોય તો ઝેડ એટલે બહુલક, એમ એટલે મધ્યસ્થ અને એક્સ બાર એટલે મધ્યક. હવે તમે પ્રશ્નમાં ડાબી બાજુ જુઓ તો બહુલક માઇનસ મધ્યસ્થ છે, સેમ એના જેવું બનાવો. તો બહુલક તો આપણી પાસે ઓલરેડી છે, મધ્યસ્થને શું કરવાના છે? માઇનસ. તો હવે એક બાજુ તો ચાલે નહીં, તો બીજી બાજુ પણ માઇનસ કરીએ. 3m અહીંયા જ એડ કરી દઈએ, માઇનસ એમ અને માઇનસ 2x બાર. સાદુરૂપ આપીએ, 3m minus એમ, ત્રણમાંથી એક વાર બાદ કરો એટલે તમને અહીંયા કેટલા મળી જશે? 2m minus 2x bar. હવે બંને પાસે 2 છે તો બે કોમન કાઢી શકીએ આપણે. તો બેને કોમન લઈ લેતા કૌંસમાં શું રહેશે? મધ્યસ્થ માઇનસ મધ્યક. તો અહીંયા જુઓ, તમને આન્સર શું મળી ગયો? 2. તો 2 એ આપણો રાઈટ આન્સર થઈ જશે, એટલે ઓપ્શન બી એ આપણો કરેક્ટ આન્સર છે. નેક્સ્ટ આગળ વધીએ, ક્વેશ્ચન નંબર 4. અહીંયા તમને સિગ્મા એફઆઈ આપી દીધું છે, એ આપેલો છે, એક્સ બાર છે અને એફઆઈ ડીઆઈ પૂછ્યું છે, એટલે કે આ ધારેલા મધ્યકની રીતનું સૂત્ર છે. તો આપણે ધારેલા મધ્યકની રીતનું સૂત્ર લખી દઈએ, એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ.
કિંમત મૂકી દઈએ તો એક્સ બારની કિંમત આપણી પાસે છે 25, એ બરાબર 25, એફઆઈડીઆઈ જે આપણે શોધવાના છે એટલે આપણે એને એઝ it is રાખીશું અને સિગ્મા એફઆઈ 100. હવે maths માં એક વસ્તુ ખાસ યાદ રાખવી કે જેને આપણે શોધવાના છે તેને આપણે એકલા કરવાના, એટલે બાકી બધી કિંમતોને શું કરતું જવાનું? બીજી બાજુ મોકલતું જવાનું. તો અહીંયા સૌથી પહેલું કોણ જશે? 25. અરે એટલે કે એફઆઈડીઆઈથી જે દૂરનો સંબંધ હોય એ પહેલા જાય. તો 25 એ કઈ નિશાનીમાં છે? પ્લસમાં છે, તો બીજી બાજુ જશે તો માઇનસ. તો અહીંયા શું થઈ જશે આપણી પાસે? 25 માઇનસ 25. તો અહીંયા શું વધ્યું? સિગ્મા એફઆઈડીઆઈ છેદમાં 100. હવે 25 માઇનસ 25 એટલે અહીંયા આપણી પાસે મળી જશે 0 બરાબર સિગ્મા એફઆઈડીઆઈ છેદમાં 100. હવે 100 ભાગાકારમાં છે, જો આપણે એને બીજી બાજુ મોકલીએ તો ગુણાકારમાં જાય. હવે 100 ગુણ્યા 0, તો 0 સાથે કોઈ પણ સંખ્યા ગુણાય, જવાબ શું થઈ જશે? 0. એટલે એફઆઈડીઆઈ આપણને મળી જશે 0. તો ડી એ આપણો રાઈટ ઓપ્શન થઈ જશે. નેક્સ્ટ, તો આપણે બે ક્વેશ્ચન મધ્યકના જોયા, બે એવા જોયા કે જે આંતરસંબંધના સૂત્રથી સોલ્વ થાય છે. હવે નેક્સ્ટ, ચડતા ક્રમમાં ગોઠવેલા અવલોકન આપેલા છે અને એનો મધ્યસ્થ આપી દીધો તો એક્સ બરાબર કેટલા? તો કે અહીંયા તો આપણી પાસે આવૃત્તિ કે એવું કંઈ જ નથી, તો આ વસ્તુ તમે આગલા એટલે કે પાછલા ધોરણમાં શીખી ગયા છો. તો અહીંયા આપણે શું કરીશું? કુલ અવલોકન તમે જોઈ લો કે કુલ કેટલા અવલોકન છે, 3, 6, 7 અને 8. કુલ 8 અવલોકન છે. તો એન બરાબર આપણી પાસે થઈ ગયા 8. હવે મધ્યસ્થનું સૂત્ર શું થઈ જશે? એમ બરાબર n plus 1 ભાગ્યા બેમું અવલોકન. તો એનની જગ્યાએ 8 મૂકતા 8 વત્તા 1 ભાગ્યા બેમું અવલોકન. આગળ આપણે સોલ્વ કરતા જઈએ એટલે 8 વત્તા 1 9 ભાગ્યા 2 અને 9 ભાગ્યા 2 એટલે કે 4.5મું અવલોકન. હવે કે 4.5મું આવી કોઈ જગ્યા નથી, તો શું કરવાનું? તો હવે 4.5 કોની વચ્ચે આવે? 4 અને 5ની વચ્ચે આવે. એટલે અહીંયા આપણી પાસે આવી રીતે બનશે, ચોથું પ્લસ પાંચમું અવલોકન ભાગ્યા 2, એટલે કે આ બંનેની આપણે શું લેવાની? એવરેજ, સરેરાશ. એવરેજ કહી શકો, સરેરાશ, મધ્ય કિંમત કહી શકો. ચલો તો આપણે અહીંયાથી કાઉન્ટ કરી લઈએ. તો જો 1, 2, 3, 4, ચોથા નંબરે છે એક્સ પ્લસ 3 અને પાંચમા નંબરે છે એક્સ પ્લસ 9. તો અહીંયા આપણી પાસે થઈ જશે એક્સ પ્લસ 3 એક્સ પ્લસ 9 અને છેદમાં આવશે 2. હા, તો આનું સાદુરૂપ આપી દઈએ. એક્સ વત્તા એક્સ, એક્સ વત્તા એક્સ એટલે આપણી પાસે થઈ જશે બે એક્સ પ્લસ 9 વત્તા 3 12 ભાગ્યા 2. અને મધ્યસ્થ તમને આપી દીધો છે 35. હા, બે ભાગાકારમાં છે, બીજી બાજુ જશે તો ગુણાઈ જશે, એટલે અહીંયા બે એક્સ વત્તા 12 અને અહીંયા 35 દુ મળી જશે 70. પ્લસ 12, પ્લસ 12 છે, બીજી બાજુ જશે તો માઇનસ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા ડાયરેક્ટ માઇનસ કરી લઈએ છીએ. 70 માઇનસ 12 એટલે મળી જશે 58. બે ગુણાકારમાં છે તો બે ભાગાકારમાં જશે. 58 ભાગ્યા 2, 58 ભાગ્યા 2, 58ના અડધા કરીશું એટલે આપણને કેટલા મળી જશે? 29. તો 29 વાળો ઓપ્શન છે એ આપણો રાઈટ આન્સર થઈ જશે. એટલે અહીંયા ઓપ્શન સી એ આપણો રાઈટ આન્સર થઈ જશે. I hope કે ક્લિયર થઈ ગયું હશે. હા, એવું. અને જો હજી કંઈક બાકી હોય તો તમે અહીંયાથી વિડીયો પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ લો કે જેથી તમારી પાસે આ રહે, અથવા તો નોટ ડાઉન કરી લો. નેક્સ્ટ આગળ વધીએ ક્વેશ્ચન નંબર 6 તરફ. હવે અહીંયા ઝેડ પ્લસ એક્સ બાર અને ઝેડ માઇનસ એક્સ બાર આપેલા છે, તો કે મધ્યક, મધ્યસ્થ અને બહુલકના આંતર સંબંધ મુજબ મધ્યસ્થ કેટલો મળે? એટલે ફરી આંતર સંબંધ રિલેટેડ ક્વેશ્ચન છે, પણ જ્યારે સમીકરણ બનતા હોય એટલે અહીંયા આપણે ત્રીજું ચેપ્ટરને પણ ઇન્ક્લુડ કરીશું. તો અહીંયા આપણી પાસે લોપની રીત આવી જશે. ઝેડ પ્લસ એક્સ બાર બરાબર 98, ઝેડ માઇનસ એક્સ બાર બરાબર 12, plus x bar minus x bar તો આ ઉડી જશે, એટલે આપણી પાસે રહેશે ટુ ઝેડ 98 પ્લસ 12 110, બે ભાગ ગુણાકારમાં છે, બીજી બાજુ જશે તો ભાગાકારમાં, 110 ભાગ્યા 2 એટલે આપણને કેટલા મળી જશે? તો કે 55. હવે ડાયરેક્ટ મધ્યસ્થ તો મળે એવું નથી હજી, તો આપણે શું કરવું પડશે? એક્સ બાર શોધીશું. તો કોઈ પણ એકમાં તમે કિંમત મૂકી દો, કોઈ પણ એકમાં કિંમત મૂકો, જેમ કે હું બીજામાં કિંમત મૂકું તો ઝેડ બરાબર 55 માઇનસ એક્સ બાર બરાબર 12. હા, હવે આ માઇનસ એક્સ બાર છે, મારે એક્સ બાર જ શોધવાના છે, બીજી બાજુ લઈ જઈએ તો પ્લસ થાય અને 12 પ્લસમાં છે, જો એને આ બાજુ લઈશું તો એ માઇનસ થઈ જશે. હા, હવે બાદ કરીએ, 55માંથી 12 બાદ કરીએ એટલે આપણને મળી જશે અહીંયા 43. આ આપણી મળી ગઈ એક્સ બારની કિંમત. હવે આંતર સંબંધ ધરાવતું સૂત્ર ઝેડ બરાબર 3m minus 2x bar, કિંમત મૂકી દઈએ. ઝેડની કિંમત 55, એમ શોધવાના છે અને એક્સ બારની કિંમત છે અહીંયા 43.
55 એઝ it is, 3m, 43 ગુણ્યા 2 કરીશું અહીંયા. 43 ગુણ્યા 2 એટલે આપણને મળી જશે 86. હવે માઇનસ 86 છે, જે બીજી બાજુ જશે તો પ્લસ થઈ જશે. 55 વત્તા 86 બરાબર 3m. 55 વત્તા 86 કરતા આપણને કેટલા મળી જશે? 141. 3 ગુણાકારમાં છે અહીંયા, બીજી બાજુ આવશે તો ભાગાકારમાં. 141 ભાગ્યા 3, 141 ભાગ્યા 3 કરો એટલે 3 ચોક 12, 2 વધશે, 3 સિત્તા 21, એટલે મધ્યસ્થ આપણને મળી જશે 47. તો ઓપ્શન સી એ આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ જઈએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 7 તરફ કે 20 અવલોકનનો મધ્યક 38 છે. દરેક અવલોકનમાં જો 6 ઉમેરીને તેથી મળતા દરેક પરિણામને 4 વડે ભાગીએ તો આવું કરવાથી અવલોકનનો મધ્યક શું મળે? હા, ઘણા બધાને તરત ક્વેશ્ચન થઈ ગયો કે આ 20 અવલોકન કયા કયા છે તો આપણને ખ્યાલ નથી, તો શું કરીશું? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પહેલી વસ્તુ કે મધ્યક એ દરેક અવલોકન ઉપર ડિપેન્ડ કરે છે. દરેક અવલોકન ઉપર ડિપેન્ડ કરે છે ત્યારે જે અવલોકનમાં ફેર પડે ને એ જ મધ્યકમાં ફેર પડે. એટલે આપણે અહીંયા લઈ લેવાના સીધા મધ્યક એટલે કે 38. તમને શું કીધું? દરેક અવલોકનમાં 6 ઉમેરો તો મધ્યકમાં પણ 6 ઉમેરો. તો 38 વત્તા 6 44. હવે શું કીધું? તેથી મળતા પરિણામને એટલે 44ને 4 વડે ભાગો, તો ભાગાકાર કરીએ એટલે આપણને મળી જશે 11. તો નવો મધ્યક આપણો કેટલો થઈ જશે? 11. તો બી આપણો રાઈટ આન્સર થઈ જશે. નેક્સ્ટ જઈએ તો અહીંયા તમારી સામે ખાલી જગ્યા દેખાય છે. તો જે પણ આ બે ક્વેશ્ચન ગયા વર્ષે પૂછાયેલા ક્વેશ્ચન છે, એક માર્ચમાં અને એક જુલાઈમાં. પહેલો ક્વેશ્ચન છે, તમને ડેટા આપેલો છે અને એનો મધ્યસ્થ પૂછો. અહીંયા તમારી પાસે ઓપ્શન પણ છે -2, 1 અને 3. હા, મધ્યસ્થ, મધ્યસ્થ એટલે મધ્યમાં સ્થિત. તો અહીંયા ટોટલ આપણી પાસે 7 અવલોકન છે. તો જો 3ને બાજુ પર રાખી દઈએ, આ બાજુથી 3ને બાજુ પર રાખી દઈએ તો એક્ઝેક્ટલી વચ્ચે છે 1, તો મધ્યસ્થ થઈ જશે આપણો 1. આ તમારો રાઈટ આન્સર થઈ ગયો. ઝેડ બરાબર 20, એક્સ બાર બરાબર 50, તો એમ. હા, હવે ખ્યાલ હશે જ, આંતર સંબંધ મુજબ જવાનું છે એટલે સૂત્ર લખી દઈએ. ઝેડ બરાબર 3m minus 2x bar, ઝેડની કિંમત 20, 3m as it is, x bar 50, તો અહીંયા 20, 3m અને અહીંયા 50 દુ 100, માઇનસ 100 છે, કાઢી મૂકો બીજી બાજુ, પ્લસ 100 થઈ જશે. 20 પ્લસ 100 બરાબર 3m. તો 100 વત્તા 20 કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 120. 3 ગુણાકારમાં છે, બીજી બાજુ જશે તો ભાગાકારમાં. 120 ભાગ્યા 3 કરો એટલે આપણો રાઈટ આન્સર થઈ જશે 40. તો આગળ વધીએ ફટાફટ. પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સીધું જ સૂત્ર યાદ રાખી લેવાનું, n plus 1 ભાગ્યા 2. આ તમારું મધ્યકનું સૂત્ર થઈ જશે.
11મો ક્વેશ્ચન કે જો અવલોકન અલગ અલગ આપેલા છે, એનો બહુલક 23 હોય તો એક્સ પ્લસ 7 આપણને શું મળે? બહુલક જે અવલોકન વારંવાર રિપીટ થતું હોય, તો અહીંયા તમે જોઈ શકો 23 બે વખત છે આપણી પાસે અને તો 28 પણ બે વખત છે, આ બંને સેમ છે. તો અહીંયા એક્સ, હવે બહુલક 23 કીધો તો એક્સ એટલે કે 23 વધુ વખત આવવા જોઈએ, તો એક્સની કિંમત કેટલી થઈ જશે? 23. 23 વત્તા 7 અને 23 વત્તા 7 કરીએ એટલે આપણો રાઈટ ઓપ્શન થઈ જશે 30. નેક્સ્ટ કે અહીંયા પણ તમને અલગ અલગ અવલોકન આપેલા છે, એનો મધ્યક આપ્યો છે અને એક્સ પ્લસ વાય પૂછ્યું છે. તો મધ્યકનું સૌથી ઇઝીલી મધ્યક એટલે અવલોકનનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો અહીંયા અવલોકનનો સરવાળો કરી દઈએ, તો આપણે ડાયરેક્ટ સરવાળો કરી દઈએ. 6 વત્તા 7 13, 13 વત્તા 8 21, 21 વત્તા 14 35. તો અહીંયા આપણી પાસે સરવાળો મળી જશે 35 વત્તા એક્સ વત્તા વાય. હવે અહીંયા તમે કેટલી સંખ્યાઓ છે કુલ આપણી પાસે? તો 1 2 3 4 5 6, 6 સંખ્યાઓ છે એટલે છેદમાં આવી જશે 6 અને મધ્યક તમને આપી દીધો 9. તો આનું સાદુરૂપ આપીએ તો 6 ભાગાકારમાં છે, બીજી બાજુ જશે તો ગુણાઈ જશે, એટલે 6 નવા 54, 35 પ્લસ છે, બીજી બાજુ જશે તો માઇનસ, તો 54માંથી 35 વિદ્યાર્થી મિત્રો બાદ કરો એટલે આપણને મળી જશે 19. તો 19 એ આપણો રાઈટ આન્સર થઈ જશે. નેક્સ્ટ, કોઈ આવૃત્તિ વિતરણ માટે એફઆઈ એક્સઆઈ આપી દીધું, એફઆઈ આપી દીધું, તો એક્સ બાર કેટલા? એફઆઈ એક્સઆઈ ભાગ્યા એફઆઈ, 245 ભાગ્યા 100, આન્સર ખ્યાલ જ હશે. હા, તો આનો આન્સર કમેન્ટ કરજો તમે. ચલો નેક્સ્ટ શોર્ટ ક્વેશ્ચન. તો પહેલા બે ક્વેશ્ચન છે એ આપણા પ્રીવિયસ યર ક્વેશ્ચન છે, એક માર્ચનો ક્વેશ્ચન છે તો બીજો જુલાઈનો ક્વેશ્ચન છે. તો ફર્સ્ટ જોઈએ કે પ્રથમ 11 પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક. જો પ્રથમ 11 પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા એટલે 1 2 3 4 એવી રીતે ક્યાં સુધી છે? 11. એટલે અહીંયા આપણી પાસે n બરાબર 11 છે. હમણાં જ આપણે સૂત્ર જોઈએ કે પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યકનું સૂત્ર મળે n વત્તા 1 ભાગ્યા 2. તો n ની જગ્યાએ 11 મૂકતા 11 વત્તા 1 ભાગ્યા 2, 11 વત્તા 1 એટલે 12, 12 ભાગ્યા 2 એટલે મધ્યક મળી જશે આપણને 6. નેક્સ્ટ, વર્ગ 10 થી 25ની મધ્ય કિંમત સૌથી ઇઝી ક્વેશ્ચન. મધ્ય કિંમત આપણને મળે અધસીમા વત્તા ઉધ્વસીમા ભાગ્યા 2, એટલે કે 10 વત્તા 25 ભાગ્યા 2. તો બંનેનો સરવાળો થઈ જશે 35, 35 ભાગ્યા 2 કરો એટલે તમને મળી જાય 17.5. તો આપણો રાઈટ આન્સર થઈ જશે. નેક્સ્ટ આગળ જઈએ.
તો ફરી ત્રીજો ક્વેશ્ચન એ વર્ગની મધ્ય કિંમત જ છે. તો આ પણ તમે જાતે કરો અને આનો આન્સર પણ કમેન્ટ કરો. ચોથો ક્વેશ્ચન, કોઈ પણ માહિતી માટે તેના દરેક અવલોકનના મધ્યકમાંથી લીધેલ વિચલનનો સરવાળો કેટલો? હવે કે અહીંયા વિચલન, વિચલન એટલે શું? તો વિચલન એટલે મધ્યકમાં યાદ કરો ત્રીજી રીત, પદ વિચલનની રીત FIUI. તો જે તમે યુઆઈ શોધો છો તે વિચલન છે, બરાબર? તો જો કે આ હોય તો ધારેલા મધ્યકની રીતે કરો, એટલે જેને મધ્યક ધારો એનો યુઆઈ બાજુમાં 0 આવે, ઉપર તરફ જુઓ તો -1 -2, નીચે તરફ જુઓ તો 1 2, આવી રીતે તમને રો કમ્પ્લીટ થતી હોય છે. તો તમે આનો સરવાળો કરી જો, 0 મળે. એટલે અહીંયાથી આ સીધું યાદ રાખી લેવું કે કોઈ પણ માહિતી માટે દરેક અવલોકનના મધ્યકમાંથી લીધેલ વિચલનનો સરવાળો હંમેશા 0 મળે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે જોયું હતું સેક્શન એ. તો અહીંયાથી આપણું તમારે મેઇન જોઈ શકો કે આંતર સંબંધનું સૂત્ર, આ બધું વ્યવસ્થિત રીતે કરી લેવું તો સેક્શન એનો કોઈ પણ ક્વેશ્ચન તમારો રોંગ નહીં થાય. તો આવા જ વિડીયો મેળવવા અને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો આપણે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.